હલો મિત્રો, નમસ્કાર. મિત્રો, દિવાળીની સૌને હાર્દિક શુભકામનાઓ. અને મિત્રો, આજે અમે લોકો દિવાળીના તહેવાર છે તો ફટાકડા ખરીદવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે બી ચાલો અમારી સાથે ફટાકડા ખરીદવા અને વિડીયોમાં અમારી સાથે બને રહેજો. જોઈએ આ દિવાળીમાં ફટાકડાની કિંમત કેટલી છે, શું છે વેરાયટીઝ. તો મિત્રો, ચલો ફટાકડા ખરીદવા માટે.
મિત્રો, અમે લોકો ઘરેથી નીકળી પેટ્રોલ પુરાવી અને નીકળી ગયા છીએ અને જે રોડની બંને સાઈડમાં રમકડા વેચવાવાળા બેઠેલા છે અને અમે અત્યારે ઘ રોડ ઉપર છીએ અને છ સાત ચોકડી ઉપર પહોંચી ગયા છીએ. તો આ ગાંધીનગરની છ સાતની ચોકડી કહેવાય છે, ચાર રસ્તા. અને ગાંધીનગરના સરસ સુંદર રોડ છે અને ગાંધીનગરને સરસ રીતે ડેવલપ કરેલું છે. અને શુભ દીપાવલી, નૂતન વર્ષ અભિનંદન. અમે લોકો ઘ ત્રણ પથિકા સર્કલે પહોંચ્યા છીએ અને આ સામે દેખાય છે પથિકા સર્કલ છે. અને રાઈટ સાઈડમાં બસ સ્ટેશન છે જીએસઆરટીસીનું અને લેફ્ટ સાઈડમાં સિટી બસ સ્ટેશન છે. અને આ સર્કલથી થોડા આગળ જઈએ છીએ અમે લોકો તો ત્યાં બાજુમાં સિવિલ હોસ્પિટલ છે. અને જે સામે સિવિલ હોસ્પિટલ દેખાઈ રહી છે એનો એન્ટ્રી ગેટ છે આ. અને અમે લોકો ઘ ચાર અંડરબ્રિજે પહોંચી ગયા છીએ અને આ સામે દેખાય છે ઘ ચારનો અંડરબ્રિજ. તો અમે અંદરથી બહાર નીકળી રહ્યા છીએ અને ઘ બીજનું અંડરબ્રિજ છે તો સામે કેવો પ્રકાશ દેખાઈ રહ્યો છે. અને અંડરબ્રિજની આજુબાજુની જે દિવાલો છે સરસ રીતે રંગરોગાન કરીને સરસ મજાના મંદિરો બનાવેલા છે. સરસ ઘણી બધી પેન્ટિંગો છે અને દ્વારકાધીશ, સોમનાથ એવા બધા જે ટેમ્પલો છે એમની થીમ ઉપર અહીંયા મંદિરોના પેન્ટિંગ પણ કરેલા છે. તો સામે સરસ દિવાલો દેખાઈ રહી છે ઘ ચાર અંડરબ્રિજની અને સરસ મજાના ફૂલ બી બનાવેલા છે. તો આ છે ગાંધીનગરનું ઘ ચાર અંડરબ્રિજ.
અને અમે લોકો સેક્ટર સોળમાં પહોંચી ગયા છીએ, જે સેક્ટર સોળની આ બધી સામે બેન્કો છે, લાઇનસર ઘણી બધી બેન્કો છે આ બધી. અને અમે અત્યારે સેક્ટર સોળમાં રામદેવ પીર મહારાજનું મંદિર છે, તો રામદેવ પીરના દર્શન કરીશું. અમે દર્શન કરવા માટે અહીંયા આવે છે. સેક્ટર સોળમાં રામદેવ પીરનું નાનું એવું મંદિર છે. અમે લોકોએ હવે દર્શન કરીને આગળ વધ્યા છીએ અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ફટાકડા ખરીદવા માટે. તો આ સેક્ટર સોળના અંદરના રસ્તા છે અને અમે હવે સેક્ટર સોળમાંથી બહાર નીકળીશું અને મેન ઘ રોડ ઉપર આવી જઈશું હવે. તો અત્યારે અમે ઘ રોડ ઉપર છીએ અને ઘ પાંચ સર્કલ બાજુ આગળ વધી રહ્યા છીએ. અને જે સામે દેખાઈ રહ્યું છે રેલવેનો બ્રિજ છે, મેટ્રો રેલવે, અને નીચે છે ઘ પાંચ સર્કલ. અને અમે લોકો હવે રાઈટ સાઈડમાં જોઈશું, એસબીઆઈ બેંક છે ત્યાં. તો મારે થોડું કામ હતું બેંકનું, તો થોડું કામ પતાવીને પછી અમે ફટાકડા ખરીદવા માટે આગળ વધીશું.
મિત્રો, અમે લોકો D S P police parade ground sector સત્યાવીસમાં ફટાકડા લેવા માટે આવ્યા છીએ અને ગાંધીનગરમાં સૌથી સસ્તા ફટાકડા આ જગ્યા ઉપર જ મળે છે. તો ચાલો મિત્રો, ફટાફટ હવે પોલીસ ગ્રાઉન્ડમાં જઈએ અંદર. વિડીયોમાં બન્યા રહેજો સાથે. અને આ છે D S P office police ground. D S P office police ground છે આ. અને પોલીસ ગ્રાઉન્ડની અંદર આ રીતે ફટાકડાનો સ્ટોલ છે, તો ત્યાં સસ્તા ફટાકડા મળે છે. ગાંધીનગરમાં સૌથી સસ્તા ફટાકડાનો સ્ટોલ. બધી ગાડીઓ પડે છે, લોકો ગાંધીનગરના લોકો બધા અહીંયા ફટાકડા ખરીદવા માટે આવે છે.
અને આ રીતે રંગોલી પણ વેચાઈ રહી છે, બધા લોકો રંગોલી વેચી રહ્યા છે. અને આ મકાનો છે આ રીતે. તો મિત્રો ચાલો હવે ફટાફટ આપણે જઈએ ફટાકડાની સ્ટોલ ઉપર અને સૌથી પહેલાં આપણે જે બહાર બોર્ડ મારેલું છે એને જોઈ લઈએ, વાંચી લઈએ કે શું સૂચનાઓ છે. તો મિત્રો સ્ટોલ ઉપર ઘણી બધી ઘરાકી છે, બહુ પબ્લિક લોકો ખરીદી રહ્યા છે ફટાકડા. તો અમે લોકો પણ આજે ફટાકડા ખરીદીશું અને સૌથી પહેલાં પોપઅપની શરૂઆત કરીએ. તો સૌથી આ પોપઅપ છે, શું છે ભાઈ પોપઅપનું પ્રાઇસ લખેલી છે ને? તો ચલો પ્રાઇસ જોઈ લઈએ આપણે. પોપઅપનું બોક્સ છે ત્રણસો રૂપિયાનું, ત્રણસો રૂપિયાનું પોપઅપનું બોક્સ છે અને એની અંદર કેટલા પીસ છે કંઈ લખેલું નથી બોક્સ ઉપર, પણ વેરાયટી સારી છે. અને બીજી વેરાયટી પણ આપણે આગળ જોઈએ. ચલો, આ છે રોલ નાના બાળકો માટે અને આ છે તારામંડળ, જેને ફૂલઝડી પણ કહેતા હોય છે આપણે લોકો. તો ફૂલઝડી છે, તારામંડળ છે. અને જો તો મિત્રો આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની જનતા ફટાકડા ખરીદવા માટે આવી છે અને બહુ સસ્તો રેટ છે ગાંધીનગરમાં, તો લોકો ફટાકડા પણ ખરીદી રહ્યા છે અહીંયા. તો મિત્રો આ ફટાકડા છે એના સાઠ રૂપિયા છે. આ રીતે બોક્સ પાંચસો પંચાવન ફટાકડા છે.
લીધેલું હતું નથી ને આપણે લીધેલું, એટલે આ વીડિયો લઈ લો. ત્રણ તો લીધા બસ.
સુતળી બમ છે એના બસો રૂપિયા છે. દરેક બોક્સ ઉપર પ્રાઇઝનું લેબલ લગાવેલું છે કે જેથી કરીને લોકોને ખરીદવામાં સરળતા રહે. જેમ કે આપણે જોઈ શકીએ છીએ એકસો એંસી રૂપિયા છે અને શું છે, ફાઇવ સ્ટાર દોરી આવે છે, દોરી છે.
મિત્રો, પ્રાઇસ એકદમ રિઝનેબલ છે.
તમે તમારી રીતે વીડિયો
મમ્મા, મમ્મી, મમ્મા, ટ્વેન્ટી રૂપીઝ લઉં ને?
હા, ઊભી રહે થોડીક રે.
તો અમારી આસ્થા પણ ફટાકડા ખરીદી રહી છે અને આસ્થાએ ટ્રોલી બોક્સની અંદર ઘણા બધા ફટાકડા મૂકી પણ દીધા છે. અને જોઈએ હવે આસ્થા શું ખરીદી છે આગળ. તો ચલો, આ ફટાકડાની શું પ્રાઇસ છે પણ આપણે જોઈ લઈએ.
વાયર વાયર
અને વીસ રૂપિયા છે જે રીતે આ લાલ ફટાકડાના. તો ઘણી બધી રિઝનેબલ પ્રાઇસ છે અહીંયા. નાના નાના બાળકો માટે આ રીતે ચકરડી પણ છે અને ચકરડીના એકસો સિત્તેર રૂપિયા પ્રાઇસ છે. તો સૌથી સારી વસ્તુ એ છે કે આ લોકોએ સરસ રીતે બોક્સ ઉપર પ્રાઇસ લિસ્ટ લગાવેલા છે અને બીજું કે રિઝનેબલ રેટ છે, તો શોપિંગ કરવાની પણ બહુ સરસ મજા આવી રહી છે. અને હું એમ કહી શકું કે ગાંધીનગરનો સૌથી સસ્તામાં સસ્તો સ્ટોલ છે, સેક્ટર સત્યાવીસ, પોલીસ ગ્રાઉન્ડ, ગાંધીનગર.
પંદર નહીં.
આસ્થા અને આસ્થાની મમ્મી ખરીદી કરી રહ્યા છે એ લોકો.
કેટલા વાળું છે? ચારસો રૂપિયા. એની અંદર શું હોય પપ્પા? આની અંદર શું હોય?
બાર.
રોકેટ નહીં લેવાનું? આ બધા રોકેટ.
નેવું રૂપિયા વાળા આ તો બરોબર નથી દેતા.
અને રોકેટની પ્રાઇસ છે
ખાલી એમ જ થઈને પડાવો.
hundred rupees, one twenty five,
શાંતિ રાખ.
નેવું રૂપિયા. અલગ અલગ રેટની વેરાયટી છે બધી.
હા, જોઈ લો, જોઈ લો.
આ ત્રણ ધડાકા છે, ત્રણ ધડાકાના પ્રાઇસ અલગ અલગ રેટ છે. આની અંદર કંઈક ચારસો નેવું છે, આના એકસો સાહીઠ રૂપિયા છે.
આ એક લઈ એમ કરીએ.
પ્રાઇસ શું છે આની?
અગિયારસો.
અચ્છા, અગિયારસો રૂપિયા પ્રાઇસ છે ને. ઓકે, ચલો. સાઠ શોટ, એકસો વીસ શોર્ટ્સ, એકસો વીસ શોર્ટની પ્રાઇસ ચોવીસો રૂપિયા છે. આના પચીસો રૂપિયા છે. પાંચ હજાર નવસો એમેઝોન પ્રાઇમ. મંગલમના ચારસો પચાસ રૂપિયા, જે ફટાકડાની મોટી રીલ છે. ફટાકડા લાલ જે હોય છે ને, એકી સાથે ફૂટતા હોય છે, મોટી રીલ છે. નાના બાળકો માટે, મોટાઓ માટે બધી જ અવનવી વેરાયટી છે ફટાકડાની. પ્રાઇસ રિઝનેબલ છે અને ઘણા બધા લોકો ફટાકડા ખરીદી બી રહ્યા છે અત્યારે. હમ અને કાઉન્ટર ઉપર વેઇટિંગ છે, બિલ બનાવવું પડશે પછી આગળ વધાશે, તો લાઇનમાં ઊભા રહેવા માટે કાઉન્ટર ઉપર પણ વેઇટિંગ છે ફટાકડાનું અને બધા લોકો બિલ બનાવી રહ્યા છે. મિત્રો, તો આપણે પણ હવે વેઇટિંગમાં ઊભા છીએ.
કશું એક થેલી લઈ લે, વધારાની એક થેલી લઈ લે.
મિત્રો, અમારી આસ્થાએ પંદર સોળસો ને ચાલીસ રૂપિયાના ફટાકડા ખરીદ્યા છે.
બ્લુ લે, બ્લુ. આમ મારવાનો ડર આવે ને એટલે આવી જાય. બસ.